વિલાયત જીઆઈડીસીની ગ્રાસિમ કંપનીના ભંગાર કાંડમાં વધુ એક આરોપીને વાઘરા પોલીસે ઝડપી પાડ્યો છે વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસી સ્થિત આદિત્ય બિરલા સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતીઓ સાથે મળી ત્રણ કરોડથી વધુ રૂપિયાનું ભંગાર કૌભાંડ આચરતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી આ મામલે પોલીસે કુલ છ આરોપીઓને ઝડપી પાડી વાગરા કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કર્યા હતા જોકે વાગરા કોર્ટે ત્રણ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા પોલીસે કુલ આઠ આરોપીઓ પૈકી એક આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે વાગરા જીઆરડીસી આવેલ બિરલા ગ્રાસિમ કંપનીના ફાઈબર ડિવિઝનમાં ત્રણ કરોડ ઉપરાંતની છેતરપિંડી થયાનું સામે આવતા

હવે આઠ પૈકી એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે બે હજાર સત્તરથી અત્યાર સુધી નીકળેલા સ્ક્રેપમાં કંપનીને અંદાજીત ત્રણ કરોડથી વધુનું નુકસાન થયાનું સામે આવ્યું છે તો બીજી તરફ ત્રણ આરોપીઓના કોર્ટે રિમાન્ડ મંજૂર કરતા તપાસમાં કંપની સાથે સંકળાયેલ અને બહારના અન્ય લોકોના નામ ખુલવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે हाल तो समग्र स्क्रैप जे आई डी सी सहित सायका केमिकल जोन में टॉक ऑफ द टाउन बनु इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए